હિરણ્યકશ્યપ એક ભયાનક રાક્ષસ હતો, જેના આતંકથી ચારેય તરફ આતંક ફેલાવીને બધા જ લોકો તેનાથી ડરતા હતા. એક સમય ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે તેઓ તપસ્યા કરવા ગયા અને તે જ સમયે દેવરાજ ઇન્દ્રએ તેમની પત્નીનું અપહરણ કર્યું. આવો શું છે એ કથા, આ કથા દ્વારા જાણીશું. ભગવાન વિષ્ણુના દ્વારપાલમાં જય અને વિજયને સનત કુમારે શાપના કારણે તેઓ રાક્ષસ કુળમાં જન્મ લેવો પડે છે. એક તરફ જ્યાં જય હિરણ્યાક્ષ નામના રાક્ષસ બને છે, ત્યાં જ વિજય નામના દ્વારપાલને હિરણ્યકશ્યપના રૂપમાં જન્મ લેવો પડે છે. જ્યારે નારાયણ ભગવાને વરાહ અવતાર ધારણ કર્યો ત્યારે હિરણ્યાક્ષનો વધ કર્યો અને ધરતીને બચાવી લીધી અને તેમના ભાઈ હિરણ્યકશ્યપને આ જાણીને અત્યંત પીડા થઈ. હિરણ્યકશ્યપ દૈત્યનો રાજા હતો અને એક ભયંકર રાક્ષસ પણ હતો, જેઓ બળ અને બુદ્ધિ બંનેમાં ખૂબ જ હોશિયાર હતા. દૈત્યરાજના ભયને કારણે એકવાર દેવતાઓની ચિંતા વધી ગઈ અને તેમણે સભા બોલાવી અને આ ચર્ચાનો વિષય તેઓ ચર્ચા કરવા લાગ્યા. આવો જાણીએ આ કથામાં, જ્યારે દેવતાઓના રાજા ઇન્દ્રએ જ દૈત્ય રાણી હિરણ્યકશ્યપની પત્નીનું અપહરણ કર્યું, શા માટે? આગળ શું થયું એ જાણવું હોય તો આ કથાને અંત સુધી અવશ્ય સાંભળશો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. પુરાણોમાં વર્ણન અનુસાર દૈત્યરાજ હિરણ્યકશ્યપે બ્રહ્મદેવની કઠોર તપસ્યા કરીને વરદાન પ્રાપ્ત કર્યું હતું, જેનાથી તેમને કોઈ તો નર ન મારી શકે કે ના તો દેવતા મારી શકે, ના તેઓ રાત્રિએ મરી શકે કે ના સવારના સમયે, ઘરની અંદર ના મરી શકે કે ઘરની બહાર પણ ના મરી શકે, અને આ રીતે ધરતી પર પણ ના મરી શકે કે આકાશમાં ના મરી શકે. તેમને કોઈ શસ્ત્ર કે અસ્ત્ર પણ ન મારી શકે. પરંતુ આ બધાથી પણ સંતુષ્ટ ન થતાં તેમણે અમરતાનું વરદાન પ્રાપ્ત કરવા માટે ભોળેનાથની તપસ્યા કરવાનું વિચાર્યું અને મહાદેવજી પ્રસન્ન થઈને તેમને અમર થવાનું વરદાન આપવા માટે તૈયાર પણ થઈ ગયા. દેવલોકથી બધા જ દેવતાઓ આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. હિરણ્યકશ્યપે મહાદેવની તપસ્યાથી મળવાવાળા ફળથી ભયભીત થઈને દેવોએ તેની તપસ્યામાં વિઘ્ન ઉત્પન્ન કરવાનું જિમ્મેદારી દેવગુરુ બૃહસ્પતિને આપી. જ્યારે સ્વયં ઇન્દ્રદેવે દૈત્ય રાણીનું હરણ કરવું એમ કરીને તેઓ ત્યાંથી નીકળી પડે છે. જ્યારે દૈત્યરાજ હિમ શિખરો ઉપર તપ કરી રહ્યા હતા ત્યાં જ દેવગુરુ બૃહસ્પતિ એક પોપટનું રૂપ લઈને ત્યાં આવે છે અને તેઓ હરિનામનો જાપ કરવા લાગે છે. હરિના નામના જાપથી દૈત્યરાજનું ધ્યાન તૂટી જાય છે અને સાથે જ તેમની તપસ્યા પણ ભંગ થઈ જાય છે. આથી ભગવાન શંકર તેમને અમરત્વનું વરદાન નથી આપતા. આ તરફ દેવરાજ ઇન્દ્ર હિરણ્યકશ્યપનું રૂપ બનીને તેના રૂપમાં ઢળીને હિરણ્યકશ્યપ દાનવ ખુદ બનીને તેમના મહેલમાં પહોંચી જાય છે અને તેમની પત્ની કયાધુનું અપહરણ કરે છે. આમ જ્યારે દેવતાઓ પણ મુશ્કેલીમાં પડે છે ત્યારે તેઓ આવા કાર્ય કરે છે. છે ને આ એક રોચક katha. આમ દૈત્યરાજના પત્ની કયાધુનું અપહરણ કરતા દેવરાજ ઇન્દ્રને દેવર્ષિ નારદ જોઈ લે છે. તેમણે તેમને રોક્યા અને કહ્યું કે તેઓ કયાધુને પોતાના આશ્રમમાં લઈ જશે અને આશ્રમમાં હરિનામના ગુણગાન આઠો સમય ગવાતા હતા અને આ જ કારણે દૈત્ય રાણી પણ એમને પણ આ હરિનામ જપવા લાગ્યા અને તેમને હરિનામનું ભજન ગમવા લાગ્યું. દૈત્ય રાણી એ વખતે ગર્ભવતી હતા. તેમના પેટમાં દૈત્ય પુત્રનું લાલન પાલન થઈ રહ્યું હતું. તેમના આશ્રમમાં હરિકીર્તન સાંભળતા સાંભળતા તેમના ગર્ભમાં રહેલા પુત્ર પણ હરિનામનો મહિમા સાંભળીને તે પણ હરિનામ બોલતા હતા. આગળ જઈને આ જ પુત્ર ભક્તરાજ પ્રહલાદના નામે પ્રસિદ્ધ થયા અને તેણે પોતાના ભક્તિથી ભગવાન આ જ હિરણ્યકશ્યપને વધ કરવા માટે નૃસિંહ અવતાર લે છે અને એ દૈત્યરાજનો અંત કરે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી નવી નવી અવનવી અને અદ્ભુત વાતો સાથે.